નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સંકલ્પ ભૂમિ ખાતે જાતિ વસ્તી ગણતરી નામની એક મહત્વપૂર્ણ ઇવેન્ટ યોજવામાં આવી હતી. આ ઇવેન્ટમાં ચાર પ્રતિષ્ઠિત વક્તાઓ આવ્યા હતા, જેમણે અન્યાય સામે લડવા અને સમાજમાં સમાનતા માટે પ્રયત્ન કરવા માટે ભારતમાં જાતિની વસ્તી ગણતરીના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ દેશમાં પ્રવર્તતી ઊંડી જડતી અસમાનતાઓને સમજવા અને તેના નિવારણ માટે જાતિની વસ્તી ગણતરીની આવશ્યકતા અંગે ઉત્સાહપૂર્વક ચર્ચા કરી. તેઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયોના ઉત્થાન અને સામાજિક સંવાદિતાને ઉત્તેજન આપવાના લક્ષ્યાંકિત નીતિઓ અને પહેલો ઘડવા માટે જાતિની વસ્તી વિષયક માહિતી એકત્રિત કરવી મહત્વપૂર્ણ છે. વક્તાઓએ પણ ધ્યાન દોર્યું હતું કે રાષ્ટ્રવ્યાપી જાતિ વસ્તી ગણતરી માત્ર દલિત જાતિઓ માટે જ મહત્વપૂર્ણ નથી, પરંતુ ઉચ્ચ જાતિઓની સામાજિક આર્થિક સ્થિતિની પણ સમજ આપે છે. ઇવેન્ટમાં થયેલી ચર્ચાઓએ પુરાવા આધારિત નિર્ણય લેવા અને ભારતમાં તમામ વ્યક્તિઓ માટે વધુ ન્યાયી અને સમાન સમાજનું નિર્માણ કરવા માટે જાતિ વસ્તી વિષયક પર વ્યાપક અને સચોટ ડેટાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો.
बड़ौदा जन समिति के द्वारा कास्ट सेंसस को लेकर, जातिगत जनगणना को लेकर कार्यक्रम आयोजित किया गया था कि जिस तरीके से वर्तमान में देश में भीम आर्मी हो, कांग्रेस हो, सभी राजनीतिक दल के द्वारा मांग की जा रही है कि देश में जातिगत जनगणना लागू की जाए। तो लड़ाई ये है कि जो ब्रिटिश हुकूमत ने 1931 में डाटा घोषित किया था, उसी के आधार पर सरकार चला रही है। तो अब समय आ गया है कि देश में जातिगत जनगणना लागू की जाए। इसीलिए इसी को तत्वाधान में केंद्र में रखकर हमने यह कार्यक्रम आयोजित किया गया है। यह तो केवल इसकी भूमिका है, आने वाले समय में बड़े विशाल स्तर पे जनसभाएं होगी और जातिगत जनगणना की मांग की जाएगी।
आपका नाम?
मेरा नाम आशीष कोटड़िया, राष्ट्रीय प्रवक्ता, भारतीय युवा कांग्रेस।
જય ભીમ, જય સંવિધાન, જય મૂલ્યવાસી. Vadodara જન સમિતિ દ્વારા આજ રોજ જાતિ જનગણનાનો પ્રોગ્રામ રાખેલો છે અને જાતિ જનગણના આખા Gujarat માં થાય તેવી જન સમિતિની માંગ છે અને આવનારા સમયમાં આ જન સમિતિ દ્વારા અમે સરકારના પર દબાણ લાવીશું કે જાતિ જે જનગણના જે થવી જોઈએ અને જાતિ જનગણનાના આધાર પર લોકોને મૂળભૂત અધિકાર મળવા જોઈએ, જે ઘણા બધા વર્ષોથી લોકોને ખબર નથી કે કોની કેટલી સંખ્યા છે અને કોને કેટલા અધિકાર મળવા જોઈએ. જેના માટે થઈને આજે આ સભાનું આયોજન કર્યું છે અને આ સભા અમે ટૂંક સમયમાં બહુ વિશાળ મોટું સંગઠન કરીને આ સભા કરવાના છે અને માંગ લઈશું કે જાતિગત જનગણના જલ્દથી જલ્દ થાય. આજે ઘણા બધા લોકો ભેગા થાય છે અને બધાની માંગ એવી જ છે કે ભાઈ, જાતિગત જનગણના જરૂર થવી જોઈએ. ઘણા બધા વર્ષોથી બધા લોકોના પ્રશ્ન ન બાકી પડ્યા છે. લોકોની જાતિ જનગણના નહીં થઈ એટલે લોકોને જે કહેવાય રોજગાર કે જેનું નોકરીઓ કહેવાય, બધું જે ખબર નથી કે કોને કેટલી મળવી જોઈએ, કેટલા નેતા કોના બનવા જોઈએ. એના માટે મુખ્ય જાતિ જનગણના જરૂરી. એના માટે આજે જન સમિતિ દ્વારા અહીં ગાડી બધાને ભેગા કરવામાં આવ્યા છે અને અમે ખૂબ મોટું એક સભા કરવા ટૂંક સમયની અંદર, પણ આજે એનો અમુક કંઈ નિર્ણય લઈશું અને આવનારા સમયમાં રણનીતિ અમે નક્કી કરીશું. મારું નામ રાજેશ રાઠોડ, સંકલ્પ નગરી Vadodara, ભીમ આર્મી Gujarat પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ.